શ્રી ગણેશાય નમઃ. દોસ્તો, હિન્દુ ધર્મમાં ઋષિ પંચમીને એક શુભ તહેવાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભારતના ઋષિઓનું સન્માન કરવાનો છે અને ઋષિ પંચમીનો પ્રસંગ મુખ્યત્વે સપ્તર્ષિ તરીકે પૂજનીય સાત મહાન ઋષિઓને સમર્પિત છે. પંચમી શબ્દમાં પાંચમા દિવસ સાથે સંબંધિત છે અને તેને ઋષિનું પ્રતીક માનવામાં આવેલ છે. આમ ઋષિ પંચમીનો પવિત્ર દિવસ મહાન ભારતીય ઋષિઓની યાદમાં ઉજવવામાં આવે છે. ઋષિ પંચમી ભાદરવા મહિનામાં શુક્લ પક્ષની પંચમી તિથિ ઉપર ઉજવવામાં આવે છે. સામાન્ય રીતે આ તહેવાર ગણેશ ચતુર્થીના એક દિવસ પછી અને હરતાલિકા તીજના 2 દિવસ પછી ઉજવવામાં આવે છે. આ તહેવાર સપ્તર્ષિઓ સાથે સંકળાયેલો છે, જે સાત ઋષિઓએ પૃથ્વી પરથી દુષ્ટતાને નાબૂદ કરવા અને માનવજાતના ભલા માટે કામ કર્યું હતું અને તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. આ મહાન ઋષિને સિદ્ધાંતવાદી અને અત્યંત ધાર્મિક માનવામાં આવતા હતા અને તેમણે તેમના ભક્તોને ભલાઈ અને માનવતાનો માર્ગ અપનાવવાનું શીખવ્યું હતું. હિન્દુ માન્યતાઓ અને શાસ્ત્રો અનુસાર સંત તેમના ભક્તોને તેમના જ્ઞાન અને ડહાપણથી શિક્ષિત કરતા હતા, જેથી દરેક વ્યક્તિ દાન, માનવતા અને જ્ઞાનના માર્ગે ચાલી શકે. ઋષિ પંચમી હિન્દુ ધર્મમાં માસિક સ્ત્રાવ દરમિયાન મહિલાઓ દ્વારા જાણતા અજાણતા થયેલ ભૂલ માટેની ક્ષમા મેળવવા માટે મનાવવામાં આવે છે. દર વર્ષે ભાદરવા માસના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને આ વ્રતની પૂજા નિયમ પ્રમાણે કરવાથી વ્યક્તિનું કલ્યાણ થાય છે. આ દિવસે સાત ઋષિઓની પરંપરાગત પૂજા કરવાનો નિયમ છે. આ સાત ઋષિઓના નામ છે ઋષિ કશ્યપ, ઋષિ અત્રિ, ઋષિ ભારદ્વાજ, ઋષિ વિશ્વામિત્ર, ઋષિ ગૌતમ, ઋષિ જમદગ્નિ અને ઋષિ વશિષ્ઠ. આ ઋષિઓ સમાજના કલ્યાણ માટે કામ કરતા, તેથી જ તેમના માનમાં આ વ્રત અને પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મના પૌરાણિક ગ્રંથો અનુસાર કોઈ પણ વ્યક્તિ, ખાસ કરીને સ્ત્રીઓ, આ દિવસે સપ્ત ઋષિઓની પૂજા કરવાથી તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. ઋષિ પાંચમ અથવા તો સામા પાંચમનો વ્રત માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ કરે છે. જે તે વ્યક્તિનું પાપ કર્મ ઋષિ પાંચમના પર્વે જેટલી વાર નહાય એટલા વધુ પાપ ધોવાય છે તેવી માન્યતા પ્રચલિત છે.
દોસ્તો, આ પર્વે શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર તો સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુને નહાવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. ઋષિ પાંચમના દિવસે વહેલા સવારે ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યાર પછી ઘરમાં જ કોઈ પવિત્ર જગ્યાએ હળદરથી ચોરસ કરવું, તેના પર 7 ઋષિઓની સ્થાપના કરવી. ત્યાર પછી સાતે ઋષિઓનો વિવિધ ઉપચારો વડે પૂજન કરવું અને નૈવેદ્ય અર્પણ કરવું. ત્યાર પછી વ્રત કથા પ્રમાણે આરતી અને પ્રસાદ વિતરણ કરવો. દિવસ દરમિયાન સામો તથા ફળાહાર કરી શકાય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ ઋષિ પાંચમ અથવા તો સામા પાંચમની વ્રત કથા, જે આ મુજબ છે. ઘણા વર્ષો પહેલા વિદર્ભ દેશમાં મયંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ સદગુણા. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા. પુત્ર સુદર્શન મોટો થયો એટલે સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો હતો. જ્યારે પુત્રી મોટી થઈ એટલે તેને પરણાવી અને સાસરે વળાવી. મયંકને હવે નિરાંત થઈ. તે હવે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ એકાદ વર્ષ થયું કે ત્યાં તેની પુત્રી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી બાદ મૃત્યુ પામ્યો. પુત્રી સુશીલા રોતી કકડતી પિયરમાં આવી. પોતાની જુવાન દીકરીનું દુઃખ જોઈ અને મયંક અને સદગુણા આકુળ વ્યાકુળ થઈ જતા. પણ પ્રભુની ઈચ્છા આગળ કોનું ચાલે? તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. એક દિવસ મયંકે પોતાના પુત્રને ઘરની બધી જવાબદારીઓ સોંપી દઈ પોતાની પત્ની અને પુત્રી સાથે ગંગા કાંઠે જઈ પાછલું જીવન જીવવાનું વિચાર્યું. પિતાની ઈચ્છાને પૂરી કરવા સુદર્શને તેમને જવાની સંમતિ આપી અને ઘરનો બધો બોજો સંભાળી લેવાની હા પાડી. મયંક, સદગુણા અને પુત્રી સુશીલા ત્યાંથી ગંગાજી જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી ત્રણેય જણા રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. મયંક પાસે દૂર દૂરથી કેટલાય શિષ્યો વિદ્યા અભ્યાસ કરવા માટે આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી કામકાજથી પરવારી એક ઝાડ નીચે આરામ કરવા બેઠી કે થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી કે અચાનક તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા.
અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના પર પડી. પોતાની ગુરુપુત્રીને આવી હાલતમાં જોઈને તેને કમકમાટી ઉપજી. તે તો દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુ પત્નીને કહેવા લાગ્યો, માતાજી, બહાર બહેનના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સદગુણા અને મયંક દોડતા દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યોએ તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ મયંકે શાંત ચિત્તે સમાધિ લગાવી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલા ધર્મ પાળતી નહોતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કૂસણ તથા ઘરવખરીને અડકતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેમને ઠેકડી કરી હતી. એ પાપે તે વિધવા થઈ છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી સદગુણાએ આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું ત્યારે બ્રાહ્મણ મયંકે કહ્યું, આપણી પુત્રીએ સામા પાંચમનું વ્રત કરવું પડશે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછતા પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય. આ દિવસે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ ઘીનો દીવો કરવો. દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષોનો નાશ થાય છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરતા તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યા પ્રમાણે વ્રત કર્યું અને તે બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સારા ભાવથી આ વ્રત કરે છે, તે દિવસે ગુરુઓની પૂજા કરે છે, એમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થાય છે અને તેમને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.